એ કડી બની ભાઈ.
લાય
લ્યો લે ભાઈ.
શું?
કનુભાઈ, હું રવાની ભાઈ ડાબના થરાબ લેનારી ભાઈ જોગણી શું લે.
હા. ખરું ખરું.
હું કહું છું તે હું ટોડના વહોળા રમનારી જોગણી દેરું છું લે.
સાચું. સાચું સાચું.
વાદ્યોના હુલ્લો રમનારું હુલ્લો ફરીને રમવાવાળું દેરું છું ભાઈ.
સાચું સાચું.
પ્રહલાદભાઈ, સમય મળે અને સમય મળે એટલે કાલ સવારનો સૂર્ય ઉગે ભાઈ.
આમાં હા.
હા માં.
અને હાથમો દાડો કહું છું, હાથ દાડે ભેળું કરીને આ પલ્લી ભરી દેજે ભાઈ.
કશું વાંધો
મારી ભાદરી બેની, મારી જોગણીની અને કાળકાની.
અને આપણે
અને દરેકને કહેજે, જે લેવા પ્રસાદ આવે એની જાય અને ના આવે એની જાય, મારે જોગણીને સંભાળવાનું.
ના
કાલે વારાથી હાથ દાડે.
કાલ સવારથી.
કાલ સવારથી.
મને એક મારે તું વેણાય મારો લગન કા બાળ બચ્ચોને કોઈ ખેલી ખરખો તારે કોલમ કોલમ રહેવું પડશે એટલી મારી આત્મામાં રહી જાય છે બચ્ચો. કોઈ તારા બેઠો ઊંચો થઈને અવાજ ના કર.
વધાવો બનાવો.
માં.
માં કહેવાનું હોય તો કહેજે.
બધો વાય અને ખોળા લે તારા બચ્ચોનું મને ખબર હું પડે.
કહું લે ભાઈ. એ ભાઈ આવે.
માં માં. ખરું.
હશે માં લાખ ગુના કર્યા લેવા જ પડશે માં.
એ નહીં.
તારે કહેવું હોય તો કે જાય માં મારે.
કે માથું તાર.
બે થઈ ભાઈ.
હા, જઈ
હું જોગણી વધાવવા વાળી છું,
સાચું સાચું.
સાચું.
પણ વેણ માગ્યું છે એટલે હું ગંતર મારે અને ભણતર માગે ભાઈ.
હા, સાચું માં,
ખરું ખરું.
હું કહું છું.
સાચું.
તારી કલમ તો સાચી.
ભલે મામાને એવું નહીં થતું કે તું કેમ ના આવી.